જો અમારા હે ને ડેડકી 12 દીની થઈ ગઈ અને જો ખાણમાં, એટલે ખાણમાં હું દૂધમાં હે ને ખાણનો ભૂકો નાખીને દીધો, એટલે દૂધવાળું ખાણ હોય ને તો ખાય. અને ખડ ને એવું તો ખાય હે, ખાતા શીખી ગઈ. હમણાં અમે તો નેદવામાં પડ્યા હોય, નકર ઘણા પાડેડા 20-20 દીના થઈ જાય ને તો ખાતા ના આવડે. આને આવડી ગયું. જો આ તો 2-3 દીથી હરિયું ખાય ખડની, જો ખાય. કા ડેટકી ખાણ ખા, ખાણે ખાતી હોય. જો આગણી ખાતી તો અહીંયા આવી નથી, નથી ખાતી હવે. હાલો તો જો નાસ્તો આવી ગયો છે ને આ કચોરી ખાવાની એવી મજા આવે. અને આ છે તીખા તીખા સમોસા. કલર તો જો એકદમ લાલ લાલ દેખાય, એવા નથી.
એટલે હોય એ પ્રમાણે તીખા ના હોય.
એટલે કલર નાખેલો હોય એમાં.
હોય કલર પણ એ પ્રમાણે તીખા ના હોય.
હાલો તો જવા દઈ વાડીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે કાયમની જેમ જઈએ છીએ વાડીએ અને અમારા જયદીપભાઈ આજ નથી આવતા, એને જવાનું છે લાલપર, છાશની મોટર બંધાવવા દીધી ને એ લેવા જવાની છે અને બીજું હું કંઈક પંપ હમો કરાવવા જવાનું છે. તો જો એ જાય છે લાલપુર અને અમે મા દીકરી જાઉં વાડીએ. મારી મમ્મી હજી ફ્રી થઈ નથી, હું જોઉં એની વાઈટ આવે ને તો જાય, પણ વરસાદ ચાલુ ને ચાલુ છે એટલે રેડા આવ્યા રાખ, એટલે હે ને ફટાફટ જઈને નેદવા માંડી, નકર ખૂટીએ નહીં. ધાર્યું તું ને એના કરતાં વધારે વાર લાગે છે, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ રહે ને એટલે. અને અહીંયા જો મારા પપ્પા ભેહું ચારે છે, હમણાં એનો તો વારો કાયમ એમાં જ આવે, ભેહું ચારવાનો વારો. હાવ 5x zoom કર્યું ને ત્યાં દેખાય, નકર જો એટલા છેટા હે તો ચોખ્ખું દેખાય અસલ. અને આ ભાઈને જ બપોર સુધી રજા. જોતા તડકો નીકળતો જ નથી, મચ્છર એવા થઈ પડ્યા ને બધાય ખેતરમાં કયો કે અહીંયા બહુ જ મચ્છર કરડે. હાવ આવજો. હજી તો કે ગયો નથી તે જાય ત્યાં. હું અહીંયા આવીશ ને એટલે મેસેજ કરી દઉં. મોટર લેતો આવે ને. અને અમારી ગાડીની તો જો હાલત થઈ, ધૂળ ને નીકળે જતા ગારો ગારો તબેલામાં પડી હોય. આમ ભૂકા આગળ પડી હોય ને એટલે ભૂકો નાખે એટલે આમાં ઉડવાની જ છે રજોટ. કાંઈ વાંધો નહીં, આપણે તરાવડી ભરી જ છે, ધોઈ નાખજો એક દી. હા, મુહૂર્ત કરી દઉં એક દી. ચાલો દૂધ ને બૂધ ને બધું. આને કેટલીક વાર ચા પીવું હોય ને આખા દીમાં ખાય ને એથી જાજી વાર તો ચા પીએ. બોલો શું શું લેવાનું છે? બીજું કઈ નથી લેવાનું?
જોયું? ગોવાર ગોવાર. વાહ, ભીહું સારવાનો વારો આવ્યો ને?
ભીહું જ હવે સારું આખું વરસ.
હવે એ જ કામ છે તમારે. ખડ છે ત્યાં સુધી સારું.
આમ તો જો કે 5 મહિના જ સારવાનું રહે. દિવાળી પછી કારતક મહિનો એમ. પાણી ને દવા ને તમે છાંટી લેજો હવે.
એ બધું એમ કરી લે.
આથી ભાડે હાલી જાય, નેદી લ્યો કપા દેવા.
જય માતાજી, આ છે અમારા ગોવા
તૂટેલી તૂટેલી.
તમારે પેટ્રોલ પૈસું વાપરવાનું પૈસા પૈસા ખાલી
ઈ તો હવે
નકર કા ગામમાં વયા જાય ને કા લાલપુર વયા જાય.
ફાકી વરાણીએ, રોટલે વરાણીએ ગોવાર જડી.
હા, અમે ખાલી રોટલા દઈ અને ફાંકી દઈ, બાકી છે ને પાણીનો હીહો ભર દઈ 2 લીટરનો, એટલે એમાં એનો હાલી જાય.
એ તો એ જ લઈ આવે ને તમે ખાવ હો.
ઈ લઈ આવે તો પણ એનું કહેવાનું એમ થાય કે ખોટી ગાડી ના ધોળવવી પડે.
તમે લઈ આવીને નથી ખવડાવતા. આપણે ધોડવી ગાડી.
હા, હવે નેદવા જાવ એટલે ભીમ બાપાનું ખૂટે, પણ ભીમ બાપાનું જટ નેદી લેજો એલા.
હા, હાલો હવે જાય ખોટા ભીમ બાપાનું. હા, તઈ
અટાણે હે ને મજૂર ક્યાંય જડતા નથી ને બાપા મારી બોલે.
આજ બધી બાયું દશામાનું વરત રહીને મજાની ઘીરે રહ્યું એવો રૂપારો દીવાહો છે ને અમારો દીવાહો જાહે વાડીમાં.
હા, આજ છે દિવાસો.
હું નથી જાતી હવે દીવાહો.
અને મારા મમ્મીને 10 વર્ષ પૂરા થઈ ગયા તો એમ વ્લોગ ના ઉતારતા. 10 વર્ષ પૂરા થઈ ગયા મારા મમ્મીને, દશામાન વ્રત કર્યું એની 10. હા, 10 વર્ષ વ્રત કર્યું એની.
મારા દશામાન વરત પૂરું થઈ ગયું છે.
અને કટોલામાં તો કેવો જીવ હોય ને આનો હરામ નહીં પુગાઈ રહેવા દે.
નહીં કીધું
આઈસલાન કાંટા ગરી જાય ને તો એક કરતા બે થાય.
આમાં
હા, આમાં કે ગરાનો વેલો છે.
આવ કટોલી
એ તો નારિયા ઉપર પણ અસલ હે.
ઈ જીનકા નથી જોતા.
એક તો હળી ગયેલું હે, ઈ ઓલું હળી ગયેલું.
હળી ગયેલું, આ હળી ગયેલું છે, આ હાજુ છે.
હા હા હા, જો કટોલા થઈ પડ્યા. આ રહ્યા જો, આમાં મલક આ કોઈ હુઈ જાય નહીં હોય કોઈને.
એ કટોલા
જે આમાં આ રહ્યા હજી હજી ઘણા ઝીણા હે.
મિત્રો, આપણે તો હે ને આપણે મફતમાં કટોલા મળે છે ને બિચારા સિટીમાં.
જો આવડા હોય ને એ માપના કહેવાય, બહુ વડા હોય ને કઈઢા તોય ના
હા, અને હેરમાં માણસ બિચારા ગોતતા હોય કટેલું કટેલું કટેલું.
કટેલું. હાલ હાલ હવે હાલ,
હવે જીવ ગોટા વળી ગયો.
ગોટે ચડી ગઈ.
આપણે ગોટા સડી ગયા કટોલા. હે આવું નથી જોવો ભાઈ.
એક મહિનો ને ઉપર થોડાક દિવસનો આપણો કપાસ થઈ ગયો છે ને જો સાપવા લાગ્યા. જારિયા
જલમ થઈ ગયો સાપવાનો.
જારિયા બધાયમાં સાપવા લાગ્યા હે હવે. અને જો એટલી એટલી પારી સડતી ગઈ, પણ તો હજી જીનકે એટલી પારા નાખવા જો હે. અને ઝીણું ઝીણું ખડ ક્યાંક છે, બાકી કંઈ હે નહીં. એટલે આપણે બે વાર માંડવી નથી ને પછી જ કપાસમાં આવવું, ત્યાં હું તો આવવું જ નથી. હાલો તો મારી મમ્મી થઈ ગઈ મોર, આપણે જવા દઈ. હાલો તો જો હવે આપણે હે ને આ વરામણમાં નેદવાનું છે. અને જે આ થોડીક આયરું તો એવી ઘાટી છે, એમાં નીકળ્યું ખડ છે હાવ જારી મોટું મોટું. આમ નેદાઈ ગઈ ને હજી છે આ હે ને વેસલી વરામણ નેદાઈ ગઈ ને ઉની છેલ્લે હજી થોડીક બાકી છે. અને આ વરામણ બાકી. ખૂણો કાલ ચોખ્ખો કર્યો, ખૂણામાં હે ને હેઠા હરિયા બહુ ઓલા હતા ભીડ, એમાં બહુ વાર લાગી ગઈ. અને આમાં જે આમ ઓછું હે, પણ આ બે કાયરું એટલી ભીડ છે ને પાછું ક્યાંક ક્યાંક ધોકડ ને આવે ને બધી કાઢવી પડે, નકર પછી ભેલાઈ જાય વધારે ધોકડ. તો હાલો હવે નેદવા માંડી.
પતવાર બતવાર ટીંગાડી દ્યો ઊંચું એટલે, નકર કૂતરું હે ને પધારીએ ને.
હાલે ત્યાં દાંતણી
હાલો તો વાગી ગયા છે 5 અને આપણે આમનામ જો હજી નેદવાનો સિલસિલો કેટલે દી ચાલુ જ રહેવાનો હે. અને અમે જો ફૂલ સ્પીડમાં નેદે હે.
તો છે ને કણંદરો ફૂટે જ નથી.
ઝીણો ઝીણો હે ને બબે પાંદડીઓ કરંજરો હે, જોજે દાંતેણી ના લાગે.
દાંતણી ના લાગે,
સ્ટ્રીક હોય ને કાયમની.
દાંતણી કોઈ ના લાગે, કદાચ કાંટો બાટો લાગી જાય ભલે, દાંતણી ના લાગવા.
અને કલાક એક હજી નેદ્યું, 5 વાગ્યા, 6 વાગે ઘરે જાઉં. 6 વાગે ત્યાંથી અહીંથી હાલતા થાઉં કા. અને જો નેદાઈ ગયો એ કપાસ કેવો અસલ ચોખ્ખો લાગે. અને કપાસ હવાર પલટી સવડા માર્યા ને એટલે સેવ મસ્ત.
કપાસ છે આપણા ભીમ બાપાનો, ઓ મસ્તીનો કપાસ છે. અવાર પલટી સેવડા માર્યા ને બહુ જોરદાર કપાસ,
જે આવી રીતના કરે ને તો દેખાઈ જાય આવી રીતે.
કઈ ઘટે નહીં કપાસમાં. ઓ ભાઈ,
બગડાટી બોલતી જાય છે.
બગડાટી બોલાવી પડે એની.
અને જયદીપ આમથી હાર લેતો આવે હે અને આપણી હાર પૂરી થઈ ગઈ.
કેની તારી તો મારી લાવ ને હવે.
હા હા.
ગીલા બધાની મોત થઈ ગઈ, અમને કોઈને પૂગવા દેતી નથી અને અમે વાહે રહી ગયા છે, તો આપણે થોડીક ખેસ કરી લઈએ. બીજું હું
આપણે ફટાફટ લઈ લીધી હાર.
આ કણંદરે કવરાવ્યો ને એ વાંધો હે.
હમણાં તો હે ને સારા વ્લોગ આવતા નથી, કારણ કે નેદવા આવતા રહે ને એટલે ઘેરે હોય જ નહીં આખો દી.
હમણાં પરબ ને મેળા ને આવી જાય.
હો મેળો કાલથી ચાલુ હો ભોળેશ્વર.
એ તો કહું કે હમણાં પરબ આજથી જ જો કે ચાલુ
હા હવે હે ને કાલ કદાચ નેદાઈ રહેવું જોઈ આ કપા કાલ નેદાઈ રહીએ ને.
તો પરમ દી પછી બે દી માંડવી છે મેદીને
પછી 2-3 દી માંડવી થાહે ને હેઠા ચોખા કરતા. અને પછી હે ને આમ એક દી હજી થાહે, કોક કોક હે ઉનીકોર હાવ છેલ્લી વરામણમાં પટો હે થોડોક, બાકી બધું નેદાઈ જાહે.
પટો.
આમ હે ને ઓલી વરામણ બાકી હે એમાં નેદવાની. અને આમાં તો 13 જ બટકા બાકી હે. ઉમાં પછી ને ટૂંકું ટૂંકું લઈ લે હું એમ કરી કરી, નકર ખૂટે એમ હે નહીં ઘડીકમાં. કણંજરો હે મોટો મોટો એમાં, એટલે ઉપડી જાય ને તો સારું, ને કણંજરો ભૂંડો માંડવી ઉપાડી લે પછી. અને પછી હુયાને બેસતા હોય એટલે પછી બધું બગડે ને. જ્યાં કલકલીઓ કાયમ આવીને બોલે. અને અહીંથી આમનો પટો માંડવી સુધીનો નેદવાનો બાકી છે, છેલ્લી 2 આયરું લેવાની ન્યા, બાકી સેટ અહીંથી અહીંયા સુધી બાકી છે. પણ આમાં ઓછું આવીએ, બાકી આમ બહુ ખડ હતું. જો આમ એકો એક રપોલા બધા રાપલવા પડ્યા, દાંતેણી ખરપવા પડ્યા, રાપલવા પડ્યા, હું ખરપવા પડ્યા તો વાર લાગી થોડીક. આમાં બહુ આટલી વાર નહીં લાગે, રાવે રાવે હે. બીજો ઘુમરો હે, એક ફેરે આમાં નેદાઈ ગઈ. પણ આ વરસાદ ચાલુ ને ચાલુ હતો ને ત્યાં બહુ થઈ ગયું ખડ. અને હાલો તો હમણાં તો આવા બોરિંગ જ વ્લોગ આવશે, ટ્રાય કરી હારા ઉતારવાની, પણ અહીંયા આવતા નહીં ને એટલે પછી અહીંનું ને અહીંનું હોય બધું. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.